ડભોઈના વેગા ખાતે એક યુનિક પ્રોજેક્ટ, આલ્કલાઇન વોટર project, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આલ્કલાઇન વોટર પ્લાન્ટ, જેનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આલ્કલાઇન વોટર પ્લાન્ટના માલિક કૌશિકભાઈ પંચાલ પણ વિશેષ હાજર રહ્યા હતા. આરો પ્લાન્ટની સાથે હવે લોકો આલ્કલાઇન વોટર તરત મળે અને પાણીમાં આલ્કલાઇનનું એટલે કે ટીડીએસનું પ્રમાણ શરીરને હાનિ ન પહોંચાડે તે રીતે ડભોઈ ખાતે પ્રથમ આલ્કલાઇન વોટર પ્લાન્ટની નીર એકવાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે વેગા ખાતે તેનું ઉદ્ઘાટન કરાયું. માનવ શરીર માટે પાણી ખૂબ જ મહત્વનું છે. તેમાં પણ પાણીમાં ટીડીએસનું પ્રમાણ વધુ ઓછું હોવાને કારણે કેટલીક વખત તે માનવ શરીર માટે અને સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાને કારણે હવે લોકો આલ્કલાઇન વોટર તરફ વળી રહ્યા હોય ત્યારે ડભોઈની અંદર પ્રથમ આલ્કલાઇન વોટર પ્લાન્ટનું ઉદ્ઘાટન ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરાયું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે ખાસ ઉપસ્થિત રહ્યા. વોટર પ્લાન્ટના માલિક કૌશિક પંચાલને આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ શુભકામનાઓ પાઠવી હતી.
નગરમાં આવેલ વેગા ખાતે નીર એક્વા બોટલિંગ પ્લાન્ટ એટલે પાણીના પ્લાન્ટનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કૌશિક પંચાલ અને એમના ફેમિલી દ્વારા આ વિસ્તારમાં જે 300 કરતાં 3000 કરતાં વધુ ટીડીએસના પાણી બોરિંગમાંથી આવે છે, એને પ્લાન્ટ દ્વારા ક્લીન કરીને લગભગ 120 125 ટીડીએસનું પાણી કરીને એમાં યુવી મારફત એને એ કરવામાં છે, આલ્કલાઇન પાણીમાં રૂપાંતરિત કરીને લોકોને બોટલ મારફતે આપવામાં આવશે. ત્યારે આ યુનિક પ્રોજેક્ટ એમણે ડભોઈ નગરમાં ચાલુ કર્યો છે, એ બદલ કૌશિક પંચાલને, એમના ફેમિલીને અભિનંદન આપું છું. અને એમનો પ્લાન્ટ લેટેસ્ટ પદ્ધતિનો પ્લાન્ટ છે, ત્યારે આપના મારફત લોકોને અપીલ પણ કરીશ કે ચોખ્ખું આલ્કલાઇન પાણી આપણે સૌ અપનાવીએ, જેથી આપણને થતી તકલીફો શારીરિક એમાં રાહત મળે અને જે 3000 કરતાં વધારે ટીડીએસનું પાણી ભૂગર્ભમાંથી મળે છે એને ચોખ્ખું કરીને 120થી 125 ટીડીએસ જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે ક્રાઇટેરિયા આપવામાં આવ્યો છે એ પ્રમાણેનું પાણી અહીંયા આગળ આપવામાં આવશે. ત્યારે આનો ઉપયોગ કરીને આપણી શારીરિક જે તકલીફ હોય એમાંથી રાહત મેળવીએ. અને કૌશિકભાઈ અને એમની ટીમને ખરેખર દિલથી અભિનંદન. નીર એકવા તમામ અપનાવે એવી અપેક્ષા.